તમે ઘણા બધા લોકોને રેસ્ટોરન્ટમાં આ વાનગીની મજા માણતા જોયા હશે અને તમે પોતે પણ આ પ્રમાણે ધુમાડા કાઢ્યા હશે. આ એક dessert છે જેને dragonbreath તરીકે ઓળખવામાં આવે છે. liquid nitrogen માં ચીઝ બોલ્સને ફ્રીઝ કરીને તૈયાર કરવામાં આવે છે. પણ જો તમારું લક ખરાબ છે તો આ એક્સપિરિયન્સ તમારા માટે એક ખરાબ સ્વપ્ન પણ સાબિત થઈ શકે છે, કારણ કે liquid nitrogen જ્યારે હ્યુમન બોડીના ટિશ્યુના સંપર્કમાં આવે છે ત્યારે તે હ્યુમન બોડી ટિશ્યુને ડેમેજ કરવાની પૂરેપૂરી ક્ષમતા ધરાવે છે. એટલે આ liquid nitrogen ની અસર જો તમારી સ્કિન અથવા તમારા મોંની અંદરના લાઇનિંગની અંદર રહેલા ટિશ્યુ ઉપર ખરાબ થઈ તો આ એક્સપિરિયન્સ તમારા માટે ઘણો કપરો સાબિત થઈ શકે છે. અને આવા કેટલાક કિસ્સાઓમાં એક પર્સનના જીભમાંથી બ્લડ નીકળ્યું હોવાનો અને એક નાના બાળકને એસ્થમાનો અટેક આવ્યો હોવાનો કિસ્સો પણ જોવા મળી ચૂક્યો છે. તો નેક્સ્ટ ટાઈમ ડ્રેગન બ્રેથનો આનંદ જરૂરથી લેજો, પણ liquid nitrogen ની Chemistry અને સાથે સાથે બાયોલોજીનું પણ ધ્યાન રાખજો.